સરસ્વતી તાલુકાના ખારેડા અને અમરપુરા ગામે ચાંદીપુરા વાયરસ અંતર્ગત દવાનો સ્પ્રે કરાયો. સરસ્વતી તાલુકાના ખારેડા ગામમાં અને અમરપુરા ગામમાં ચાંદીપુરા વાયરસ અંતર્ગત દવાનો છંટકાવ કરવામાં આવ્યો. તાજેતરમાં પાટણ જિલ્લામાં ચાંદીપુરા વાયરસથી સરસ્વતી તાલુકાના નાયતા ગામે સાત વર્ષીય બાળકનું મોત થયું હતું, ત્યારે તાલુકાના આરોગ્ય વિભાગ દ્વારા વીર ટીમો દ્વારા ચાંદીપુરા વાયરસ અંતર્ગત દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સરસ્વતી તાલુકાના ખારેડા ગામે અને અમરપુરા ગામમાં અમરપુરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા ગામની શેરીમાં, પ્રાથમિક શાળામાં, આંગણવાડીમાં, કાચા મકાનોમાં દવાનો સ્પ્રે કરવા છંટકાવ કરવામાં આવ્યો. આ પ્રસંગે doctor Milanben Darji, AYUSH medical officer, B N Parmar, female head supervisor, Sureshbhai Patni, Pravinsinh Vaghela M P H W, sarpanch Abhaysinhji Thakor, Rinkal Chauhan, C H O Manishaben Damor સહિત આશા વર્કર બહેનો કાર્યક્રમમાં જોડાઈ હતી. અહેવાલ દિનેશ ઠાકોર, kshatriya jyot news, Bhatsan.